નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. જિલ્લામાં પુરવઠા વિભાગની કાર્યવાહી, ગરીબોનું અનાજ ચોરી કરનારા પર પુરવઠા વિભાગની કાર્યવાહી. જિલ્લામાં ચાર સસ્તા અનાજની દુકાનોના પરવાના મોકૂફ કરાયા. ખાનપુર તાલુકાના મુડાવડે ખાતે આવેલ પંડ્યા કનુભાઈને ત્યાંથી ચોપન હજાર ત્રણસો સત્તર રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો હતો, તેમને સાઠ દિવસનો પરવાનો મોકૂફ કરાયો. તો બાલાસિનોરના કડૈયા ખાતે આવેલ એસ એમ વસાવાને ત્યાંથી ચારસો આડત્રીસ રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો હતો, તો તેમને ત્રીસ દિવસનો પરવાનો મોકૂફ કરાયો. અને લુણાવાડા નગર પંચાયત કર્મચારી ધિરાણ અને નાગરિક મંડળીમાં છ હજાર છસો છન્નું રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો હતો, તેમને સાઠ દિવસનો પરવાનો મોકૂફ કરવામાં આવ્યો. તેમજ કડાણા તાલુકાના ખાતવા ખાતે આવેલ મોહમ્મદ ઈસાકને ત્યાંથી અનાજની ઘટ મળી આવેલી, તેમને સાઠ દિવસ માટે પરવાનો મોકૂફ કરવામાં આવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે પુરવઠા સચિવ દ્વારા જેમ પંચમહાલમાં કાર્યવાહી કરવામાં આવી તેમ કાર્યવાહી કરવા આદેશ કરાયા બાદ આંતરિક રેડ કરવામાં આવી હતી. જો કે આવા ગરીબોનો કોળિયો આંચકી અનાજ ચોરી કરનારને બદલવાના સ્થાને સાઠ દિવસના પરવાના મોકૂફ કરી ઢીલી નીતિ રાખનાર તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગરીબોનું અનાજ ચોરનારને કાયમી દૂર કરવા લોકોની માંગ ઉઠવા પામી છે.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.